મિત્રો, આજે વાટલિયા હનુમાનજી મહારાજના મંદિરે આજે મકવાણા કોમલબેન અશોકભાઈનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. તો અમે બધા મિત્રો આવી રહ્યા છીએ, તો ચલો મિત્રો, અંદર આગળ જોતા જઈશું અને શેર કરજો આગળ.
હેલો મિત્રો, કેમ છે મિત્રો? નમસ્કાર મિત્રો, મારું નામ છે Mahesh gujariya. આજે દાઠા ગામના આંગણે આપણે મકવાણા કોમલબેન અશોકભાઈનું સ્વાગત કરવામાં આવ્યું છે અને આગળ આગળ જે જોતા રહેજો, શેર કરજો. Thank you મિત્રો. આવા નવા વિડીયો આવતા રહેશે, તો બીજા મિત્રોને પણ શેર કરજો. સામૈયું કરીને આગળ પ્રસાર થઈ રહ્યા છીએ અમે, તો thank you મિત્રો, આભાર.
તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસ આજે સવારે નવ કલાકે કોમલબેન કોમલબેન અશોકભાઈ મકવાણા ચંદીગઢ ખાતે ભારત તિબ્બત સીમા પોલીસની ટ્રેનિંગ પૂર્ણ કરી પોતાના વતન દાઠા ગામે પ્રથમવાર આવતા તેમનું સ્વાગત કોમલબેનના પરિવાર દ્વારા શ્રી વાટલિયા હનુમાન દાદાના મંદિરથી દાઠાપરા વિસ્તાર સુધી સામૈયાની સ્વાગત કરવામાં આવેલ છે. આ સ્વાગતમાં દાઠા પોલીસ સ્ટાફ, સરપંચ શ્રી, માજી સરપંચ શ્રી, ગ્રામજનો તથા અતિથિઓ અન્ય તમામ સહિત પુષ્પથી ભાવભર્યું સ્વાગત કરવામાં આવેલ છે. વિશેષમાં જણાવવાનું કે દાઠાપરા વિસ્તારમાં સમગ્ર કોળી સમાજમાં કોમલબેનને પ્રથમવાર સરકારી નોકરી મેળવી સમગ્ર કોળી સમાજનું તથા દાઠા ગામનું ગૌરવ વધારે છે. જય હિન્દ, જય ભારત, વંદેમાતરમ. તળાજાના દાઠા ગામના રહેતા યુવતી ઇન્ડિયન આર્મીની ટ્રેનિંગ પૂરી કરી વતન ફરતા ગામ લોકો અને પરિવારજનો દ્વારા ભવ્ય સન્માન સાથે ફુલહાર કરી સ્વાગત યાત્રા કાઢવામાં આવી હતી. જેમાં ગામના લોકોએ ડીજેના તાલે ધામધૂમથી સ્વાગત યાત્રા શહેરી વિસ્તારમાં નીકળી હતી, જેમાં બહોળી સંખ્યામાં લોકો જોડાયા હતા. ભારતીય સ્થળ સેના એ ભૂમિ આધારભૂત શાખા છે અને ભારતીય સશસ્ત્ર સેનાનો સૌથી મોટો વિભાગ છે. તેનો પ્રાથમિક ઉદ્દેશ્ય એ બાહ્ય આક્રમણો અને ધમકીઓથી રાષ્ટ્રીય સુરક્ષા અને ભારતના પ્રજાસત્તાક રક્ષણનું સુનિશ્ચિત કરવાનું છે અને તેની સરહદની અંદર શાંતિ જાળવવાની અને સુરક્ષા કરવાની છે. તે કુદરતી આપત્તિ અને બીજી ઉપદ્રવની પરિસ્થિતિઓ દરમિયાન માનવહિત બચાવ પ્રક્રિયાનું સંચાલન કરે છે. ભારતીય સ્થળ સેનાની સ્થાપના એક એપ્રિલ ઓગણીસો ને પંચ્યાસી, બે એકસો ને એકવીસ વર્ષ પહેલાં થયેલી હતી. ભારતીય ભૂમિ સેનાની સ્થાપના ઓગણીસો સુડતાલીસમાં ભારતે સ્વતંત્રતા મેળવી ત્યારે થઈ અને વિભાજન પછીના ભારતમાં સ્થિત બ્રિટિશ ભારતીય સેનાની મોટાભાગની માળખાઓની સંરચનાઓનો વારસામાં મેળવી અને આ એક સ્વૈચ્છિક સેવા અને જો કે ભારતીય બંધારણમાં લશ્કરની ફરજિયાત ભરતીનો કરાર અસ્તિત્વમાં છે, પરંતુ તે ક્યારેય અમલમાં મૂકવામાં નથી આવ્યો. સ્વતંત્રતા સમયની સેના આપણા પાડોશી દેશ પાકિસ્તાન સાથે ચાર યુદ્ધમાં અને એક સખત પીપલ્સ રિપબ્લિક ઓફ ચાઇનાની સાથે સામેલ થઈ હતી. સેના દ્વારા હાથમાં લેવાયેલી બીજી મુખ્ય કામગીરીઓ કામગીરીઓમાં ઓપરેશન વિજય, ઓપરેશન મેઘદૂત અને ઓપરેશન કેક્ટસનો સમાવેશ થાય છે. આ લડત લડતો સિવાય સેના યુનાઇટેડ નેશન્સ શાંતિ જાળવવા રક્ષણ એક સક્રિય ભાગ છે. ભારતના રાષ્ટ્રપતિ સેનાના કમાન્ડર ઇન ચીફના ભાગ રૂપે નેતૃત્વ કરે છે. Chief of army staff general એ ચાર સિતારા કમાન્ડર છે, સેનાને આદેશ આપી નિયંત્રણ કરે છે. સેનામાં એક સમયે એકથી વધારે ફરજ અદા કરતો જનરલ ક્યારેય હોતા બે અધિકારીઓને ફિલ્ડ માર્શલનો હોદ્દો પ્રદાન કરવામાં આવે છે, જે એક પાંચ સિતારા હોદ્દો છે અને આ અધિકારીઓને સૈન્ય શિષ્ટાચારનો અગ્રેસરની ફરજ અદા કરે છે. લગભગ એક લાખ એકતાલીસ હજાર ચારસોને સક્રિય ફરજમાં રહેતા સૈનિકો અને લગભગ એક લાખ એંસી હજાર આંતરિક ટુકડીઓ સાથે ભારતીય ભૂમિ સેના દુનિયામાં બીજા ક્રમની સક્રિય સ્થિતિ સ્થાપન પર ફરજ રહેતી સેના છે અને ભૂમિ સેનાના જનસંખ્યા સંખ્યાના આધારે દુનિયામાં સૌથી મોટો ભૂમિ સેના છે. બે હજાર વીસ સુધી ભારતીય ભૂમિ સેના ચાર હજાર ટી બોતેર, પચીસોથી વધારે ટી નેવું અને થોડા હજાર ટેન્કોમાં વધારો કરવાનું આયોજન કરી રહી છે. ભારતીય ભૂમિના સેનાના સિદ્ધાંતો પરી પરિભાષા આપી છે કે ભારતીય ભૂમિ સેના એ ભારતીય સશસ્ત્ર સર્જન સેનાનો ભૂમિ ઘટક છે, જે ભારતના બંધારણના આદેશ સમર્થ આપવા માટે અસ્તિત્વ પામ્યું છે. રાષ્ટ્રીય શક્તિના મુખ્ય ઘટક હોવાથી ભારતીય નૌસેના અને ભારતીય વાયુસેના સાથે ભારતીય ભૂમિ સાથે સેનાની ભૂમિ ભૂમિકાની નીચે દર્શાવેલ છે. પ્રાથમિક, કોઈ પણ પ્રકારની બાહ્ય મુસીબતોના વિરુદ્ધમાં અવરોધ દ્વારા અથવા તો યુદ્ધ કરીને રાષ્ટ્રીય હિતોનું રક્ષણ કરવું અને સાર્વભૌમત્વ ક્ષેત્રની અખંડતા અને એકતાની રક્ષા કરવી છે. સરકારી તંત્રને પ્રોક્સી વોર અને બીજી આંતરિક બહીઓને લડત આપવાની મદદ કરી છે. જ્યારે કોઈ હેતુ માટે લેખિત માંગણી કરવામાં આવે ત્યારે લોકસત્તા તંત્રને મદદ આપવી. ઓગણીસો ને છોતેરમાં ના વર્ષ કોલકાતા ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સર્વોચ્ચ સરકારમાં લશ્કરી વિભાગની રચના થઈ હતી, જેનું મુખ્ય કાર્ય ગવર્નમેન્ટ ઓફ ઈસ્ટ ઇન્ડિયા કંપનીના સરકાર વિવિધ વિભાગો દ્વારા બહાર પાડેલ સેનાને લગતા કાર્યની સત્ય સત્ય હકીકત તારવી અને આદેશોની નોંધ કરવી હોય છે.
પાછી મારી જગ્યા આવી ગયો ને નાખી દેવો પછી શું છે, યુટ્યુબમાં નાખી દેવો પછી શું છે?
ઓગણીસો ને તેત્રીસના ચાર્ટર એક્ટની સાથે Government of India East India કંપનીના મંત્રીમંડળને ચાર વિભાગો ફરીથી ગોઠવ્યું હતું, જેમાં લશ્કરી વિભાગનો પણ સમાવેશ થાય છે.
અમુ જવ રે ને
પ્રેસિડેન્સી આર્મી એક ભારત ભારતીય ભૂમિ સેનાના સંગઠિત હતી, ત્યારે બંગાળ, બોમ્બે અને મદ્રાસ પ્રમુખસ્થાન લશ્કરે એપ્રિલ ઓગણીસો ને પંચાણુંમાં સુધી હથિયાર પ્રેસિડેન્સી આર્મી તરીકે કાર્ય કર્યું હતું.
સાંજે ખોલી લઈ જવાનું ગયા
વહીવટી સગવડતા માટે તેનું ચાર લશ્કરી પ્રદેશ વિભાજન થયું છે, એટલે કે પંજાબ ઉત્તર પશ્ચિમ સરહદ સહિત, બંગાળ, મદ્રાસ, બર્મા સહિત અને બોમ્બે સીધા ક્વેટા અને એડ સહિત. ભારત તેમજ સમગ્ર વિશ્વ બંનેમાં બ્રિટિશ સામ્રાજ્યના સર્વોચ્ચ માં બ્રિટિશ ભારતીય ભૂમિસેના એક મહત્વપૂર્ણ સૈન્ય હતી.
ઉતારી
બ્રિટિશ રાજની આંતરિક સુરક્ષા જાળવવાની સાથે આ સેનાએ વિશ્વભર ઘટનાસ્થાનમાં યુદ્ધ કર્યું હતું. એંગ્લો યુદ્ધ, એંગ્લો શીખ યુદ્ધ, એંગ્લો અફઘાન યુદ્ધ, ચાઇના ઓપિયમ યુદ્ધ, અબિસિનિયન ચાઇના બોક્સર રિબેલિયન. એમાં કોઈ ધોગાનું ધોગ નથી કે ભારતની સ્વતંત્રતાની સાથે બ્રિટિશ સામ્રાજ્યનો અંત શરૂ થયો હતો. વીસમી સદીમાં બંને વિશ્વયુદ્ધ બ્રિટિશ ભારતીય ભૂમિ સેનાના બ્રિટિશ સેના સાથે અગત્યનું જોડાણ થયું હતું. બ્રિટને ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ તેમના સહાય માટે સ્વરાજ કારભાર માટેના અસ્પષ્ટ વાયદાઓ પછી સહયોગી દળ માટે એક પોઈન્ટ ત્રણ મિલિયન ભારતીય સૈનિકો પ્રથમ વિશ્વ યુદ્ધ ઓગણીસો ને ચૌદ ઓગણીસો ને અઢાર ફરજ અદા કરી હતી.
હા હા, આપણે જવાનું નહીં બનાય બનાય તમને આમ કરવા.
યુદ્ધ પછી બ્રિટને તેના આપેલા વચનોને ભંગ કર્યો, જેના પછી ભારતીય સ્વતંત્રતા ચળવળે વધારે તાકાત મેળવી. ચુમ્મોતેર હજાર એકસો ને ઓગણ સત્યાસી ભારતીય ટુકડીઓ યુદ્ધમાં મરણ પામી હતી અથવા તો લડત વખતે ગુમ થઈ હતી. ફરી જ્યારે અંગ્રેજોએ સ્વતંત્રતાનો વાયદો આપ્યો પછી વિશ્વ યુદ્ધમાં ઓગણીસો ને ઓગણચાલીસ ને ઓગણીસો ને પિસ્તાલીસ બે પચીસ પોઈન્ટ બ્યાસી મિલિયન ભારતીય સૈનિકોએ સહયોગી દળ માટે લડ્યા હતા. સત્યાસી હજાર ભારતીય સૈનિકો આ યુદ્ધમાં મૃત્યુ પામ્યા હતા. સ્વતંત્રતા પછી ઓગણીસો સુડતાલીસમાં ભારતના વિભાજન પછી બ્રિટિશ ભારતીય ભૂમિ સેનાના નવા રચિત દેશો ભારતનું ગણતંત્ર અને ઇસ્લામિક પાકિસ્તાનનું ગણતંત્ર વચ્ચે વિભાજન થયું હતું. ચાર ગુરખા સૈન્ય દળો બ્રિટિશ સેનામાં સ્થળાંતર કરવામાં આવ્યું હતું, જ્યારે બીજા દળોને ભારતીય ભૂમિ સેનામાં જ સમાવેશ કરવામાં આવ્યા હતા. લગભગ સ્વતંત્રતા પછી તરત જ ભારત અને પાકિસ્તાન વચ્ચેના તણાવ ઉછળવાના શરૂ થયા હતા અને કાશ્મીર ભવ્ય રાજ્ય મુદ્દે બે રાષ્ટ્રો વચ્ચે ત્રણ લાંબા ગાળા પૈકી પ્રથમ યુદ્ધ ફાટી નીકળ્યું. કાશ્મીરના મહારાજાની ભારત અથવા પાકિસ્તાનની કોઈની જોડે વારસામાં જવા માટેની અનિચ્છા. કાશ્મીરના ભાગીઓ ટ્રાઇબલ આક્રમણ વ્યક્તિઓમાં પાકિસ્તાન સેનાનો નિયમિત સમાવેશ હતો. તરત પછી રાજ્ય પર કબજો મેળવવા માટે પાકિસ્તાને બીજી તેની વધારે ટુકડીઓ મોકલી. મહારાજા હરિ સિંઘે ભારત અને બર્માના લોર્ડ માઉન્ટબેટન ગવર્નર જનરલને મદદ માટે અરજી કરી. તેમણે રાજ્ય પ્રાપ્તિ કાગળ પર સહી કરી અને કાશ્મીર ભારત સાથે વારસાગત રીતે જોડાઈ ગયું, જે નિર્ણય બ્રિટન દ્વારા માન્ય રાખવામાં આવ્યો. તરત પછી ભારતીય ટુકડીઓ શ્રીનગર હવાઈ માર્ગ દ્વારા પહોંચી ગયા અને આક્રમણ કરનારાઓને પાછળ હટાવ્યા. આ આનુષંગિક જનરલ સ્મિથે આ લશ્કરી કાર્યમાં પોતાની અલગ જ વિખ્યાતિ મેળવી અને પાછલા એ તે વર્ષો ભારતીય ભૂમિસેનાના ચીફ બન્યા. રાજ્યભરમાં તીવ્ર યુદ્ધ થવાના શરૂ ગયા અને પહેલાના ભરોસાપાત્ર ભાઈબંધો એકબીજા સાથે લડતા જણાયા. બંને પક્ષોએ થોડી પારદર્શી ગુમતી કરી અને ઘણું નોંધપાત્ર નુકસાન પણ ભોગવ્યું. ભોગવ્યું. પાકિસ્તાને કબજે કરેલા કાશ્મીરમાંથી ભારતે હાંસલ કરેલ કાશ્મીરમાં ભાગ પડ્યો. તે નિયંત્રણ રેખા પર ભારતીય અને પાકિસ્તાની સૈનિકો સામસામે તીવ્રતા હોવાથી ઓગણીસો ને અડતાલીસના અંત સુધીમાં સંયુક્ત રાષ્ટ્ર પ્રતિબંધિત શાંતિ પરત થઈ, જે સહેલી ન હતી. ભારત અને પાકિસ્તાન વચ્ચેના તણાવ મોટાભાગે કાશ્મીર પર જ હતા, ત્યારથી ક્યારેય સંપૂર્ણ રીતે સમાપ્ત નથી થયા. ભારતના વિભાજન પછી નિઝામ ના શાસન હેઠળ રાજાશાહી રાજ્ય હૈદરાબાદના રાજ્ય સ્વતંત્ર રૂપથી રહેવાનું પસંદ કર્યું. નિઝામે હૈદરાબાદના રાજ્યને ભારતના ગણ પ્રદેશ સાથે જોડાવા માટે ના પાડી, જ્યારે નાયબ પ્રધાનમંત્રી શ્રી સરદાર વલ્લભભાઈ પટેલે ભારતીય ટુકડીઓને રાજ્યની સુરક્ષા કરવા માટે આદેશ આપ્યો હતો. ત્યારે ભારતીય સરકાર અને નિઝામ વચ્ચેની મૂંઝવણોનો અંત બાર સપ્ટેમ્બર ઓગણીસો ને અડતાલીસ એ થયો હતો. પાંચ દિવસની ઓછી તીવ્રતા તીવ્ર લડાઈથી ભારતીય વાયુ સેનાનો હોકર ટેમ્પર એરક્રાફ્ટ રોકેટના સહયોગથી ભારતીય ભૂમિસેનાએ હૈદરાબાદની રાજ્યની સેનાને રસ્તો બનાવ્યો. પાંચ પાયદળ લશ્કરી ટુકડીઓએ અને ભારતીય ભૂમિ સેનાના એક આર્મર સ્ક્વોડ લશ્કરી કાર્યમાં રોકાયેલું હતું. બીજા દિવસે હૈદરાબાદના રાજ્યએ ભારતના ગણતંત્ર પ્રદેશના ભાગ તરીકે ઘોષણા કરી હતી. મેજર જનરલ જયંતો નાથ ચૌધરી, જેણે ઓપરેશન પોલોનું નેતૃત્વ કર્યું, તેમણે કાયદા અને કાનૂનની વ્યવસ્થાને ફરી સ્થાપના માટે હૈદરાબાદના મિલિટરી ગવર્નર ઓગણીસો ને અડતાલીસ અને ઓગણીસો ને ઓગણપચાસ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. ભારતમાં ઉપમહાદ્વીપમાં બ્રિટિશ અને ફ્રેન્ચ દ્વારા તેમના બધા સ્થાનિક કબજાઓને ખાલી કર્યા હોવા છતાં પણ પોર્ટુગલોએ તેમના ભારતીય સ્થાનિક ગોવા, દમણ અને દીવ શાસનને છોડી દેવા માટે મનાઈ કરી હતી. ભારત દ્વારા વારંવાર પોર્ટુગલોને સાથે પોતાના પ્રદેશો પાછા મેળવવા માટે વાતચીતના પ્રયત્નો કર્યા હોવા છતાં, તેઓ પોર્ટુગલ પ્રધાનમંત્રી અને શાસક એન્ટોનિઓ ડી ઓલિવેરા સલાઝાર દ્વારા તિરસ્કાર કરવામાં આવ્યો હતો. ભારતે બાર ડિસેમ્બર ઓગણીસો ને એકસઠમાં પોર્ટુગલોને કાઢી મૂકવા માટે ઓપરેશન વિજયનો પ્રારંભ કર્યો હતો. સેનાના ટુકડીના નાના દળે ગોવા, દમણ અને દીવ પ્રદેશને સુરક્ષિત અને આઝાદ કરવા માટે પ્રવેશ કર્યો અને નાની લડાઈ કરી પછી જેમાં એકત્રીસ પોર્ટુગલ સૈનિકો મૃત્યુ પામ્યા. પોર્ટુગીઝ નૌસેનાના લડાયક જહાજ એનઆરપી એન્ટોનિયો ડી અલ્બુકર્ક વિનાશ થઈ ગયા હતા. ત્રણ હજારથી વધારે પોર્ટુગલ લોકોને ઝડપી લેવાયા. Portuguese general Manuel Antonio Vasco e Silva ભારતીય ભૂમિ સેનાના શરણે થઈ ગયા. છવ્વીસ કલાક પછી ગોવા, દમણ અને દીવ ભારત ગણપ્રદેશમાં જોડાયા. આ યુદ્ધ મુખ્ય કારણ વિસ્તૃત રીતે અલગ અક્સાઈ ચીન અને અરુણાચલ પ્રદેશ સરહદ પ્રદેશો સર્વાધિકારને લગતા વિવાદો હતા. અક્સાઈ ચીન ભારત દ્વારા દાવો કરવામાં આવ્યો છે કે કાશ્મીરની માલિકીનું છે અને ચાઇના દ્વારા દાવો કરવામાં આવ્યો છે કે કિનજિઆંગનો ભાગ છે, જેમાં મહત્વના રસ્તાઓના જોડાણ અંગે છે. તિબેટ તિબેટના ચાઇનીઝ પ્રદેશોને કિનજિઆંગને જોડે છે. ચાઇનાનું આ રોડનું બાંધકામ આ યુદ્ધ મુખ્ય ટ્રિગરોમાંનું એક હતું. ભારત અને ચાઇના વચ્ચે નાના પાયાના વિવાદો શરૂ થયા હતા, જ્યારે વિવાદ મેકમોહન લાઇનને બે દેશોની વચ્ચે આંતરરાષ્ટ્રીય સરહદ તરીકે માનવા પર ભાર આપ્યો. નુકસાનનો ભાર સહન કરવા છતાં, ચાઇનીઝ ટુકડીઓએ ભારતીય ટુકડીઓ દ્વારા ક્રોસ બોર્ડર પર ગોળીબાર બદલો ન લેવાનો દાવો કર્યો. ચાઇનાનો તિબેટ તિબેટમાં ઇન્ડિયન સંડોવણીના વહેમને કારણે બે દેશ વચ્ચે વધારે તિરાડ પડી. ઓગણીસો ને બાસઠમાં ભારતીય ભૂમિ સેનાને ભૂટાન અને અરુણાચલ પ્રદેશ વચ્ચેની સરહદ અને લગભગ ત્રણ માઇલ પાંચ કિમી વિવાદાસ્પદ મેકમોહન લાઇનની ઉત્તરમાં આવેલ થાંગા લીજ તરફ જવાનો આદેશ આપવામાં આવ્યો હતો. તે દરમિયાન ચાઇનીઝ ટુકડીઓએ પણ ભારતીય કબજા હેઠળના પ્રદેશો પર ઘૂસણખોરી કરી. જ્યારે ભારતે ચાઇના દ્વારા અક્સાઈ ચીનમાં બંધાયેલ રસ્તાની શોધ કરી ત્યારે બે દેશો વચ્ચે તણાવ વધારે ઉગ્ર થયા. ઘણી સંખ્યામાં નકામી ચર્ચાઓ પછી પીપલ્સ લિબરેશન આર્મીએ થાંગા લીજ પર સ્થિત ભારતીય ભૂમિ સેના પર હુમલો કર્યો. ચાઇનાની આ હિલચાલથી ભારત આશ્ચર્યચકિત થઈ ગયું અને ઓક્ટોબર બાર સુધીમાં નહેરુએ ચાઇનાના લોકોને અક્સાઈ ચીનમાંથી બળપૂર્વક કાઢી દેવા માટે આદેશ આપ્યો. જોકે ભારતીય ભૂમિ સેનાના વિવિધ વિભાગોના આ વચ્ચે નબળા તાલમેલ અને ભારતીય વાયુ સેના માટે મોટી સંખ્યામાં મોકલવામાં મોડા નિર્ણયે ચાઇનાને નિર્ણાયક વ્યૂહાત્મક અને યોજનાના ભારત ચઢાઈ કરવા ફાયદા કરી આપ્યા છે. ઓક્ટોબર વીસ તારીખે ચાઇનીઝ સૈનિકોએ ભારતમાં બંને ઉત્તર પશ્ચિમ અને ઉત્તર પૂર્વ સરહદના ભાગોમાં હુમલા કર્યા અને આ અક્સાઈ ચીન અને અરુણાચલ પ્રદેશના મોટા પ્રદેશો પર કબજો મેળવી લીધો. જેવી આ લડાઈ વિવાદાસ્પદ પ્રદેશ કરતા આગળના પ્રદેશ પર ચાલી ત્યારે ચાઇનાએ ભારત સરકારને ચર્ચા માટે કહ્યું. જોકે ભારત તેના ગુમાવેલ પ્રદેશો પાછા મેળવવા માટે મક્કમ હતું. પ્રદેશમાં કોઈ પણ જાતની શાંતિપૂર્ણ કરાર કર્યા વગર ચાઇનાએ એકપક્ષીય રીતે અરુણાચલ પ્રદેશને પોતાના પોતાની સેના પાછી ખેંચી લીધી. તેના પાછી ખેંચી લેવાના પાછળના કારણ ચાઇના માટે ઇન્ડિયાને વિવિધ હેરફેર સમસ્યા અંગે મતભેદ હતા અને યુનાઇટેડ સ્ટેટ્સ માટે આના માટે રાજકીય સહાય માંગી, જ્યારે ચાઇનાએ જણાવ્યું હતું કે હજુ પણ પ્રદેશો પર રાજકીય દાવો કર્યો છે. ભારત અને ચાઇનાની સેના વચ્ચેનું વિભાજન રેખાનું નામ લાઇન ઓફ એક્ચ્યુઅલ કંટ્રોલ પાડવામાં આવ્યું છે. ભારતીય ભૂમિ સેનાના કમાન્ડર દ્વારા લેવા લેવાયેલા નબળા નિર્ણયો અને ઉપરાંત તેના રાજકીય નેતૃત્વએ ઘણા પ્રશ્નો ઊભા કર્યા છે. ભારતીય ભૂમિ સેનાના નબળા પ્રદર્શન માટેના કારણ નક્કી કરવા માટે એન્ડરસન બ્રુક્સ અને ભગત કમિટીની સરકાર દ્વારા રચના થઈ. દુશ્મનાવટ પછી પણ ચાઇનાની ફરિયાદ શરૂ થઈ છે. ભારતીય વાયુસેનાને એવા ડરના કારણે કે ચાઇનીઝ વાયુસેના ભારતીય નાગરિક પ્રદેશો પર હુમલો કરશે, ચાઇનીઝ પરિવહન રેખા પર હુમલો કરવાની પરવાનગી નથી આપી. આ નિર્ણયને ખૂબ જ વખોડવામાં આવ્યો છે. મોટાભાગના દોષને નિશાન સંરક્ષણ મિનિસ્ટર કૃષ્ણા મેનનની અનાવડત પણ બની હતી, જેમણે યુદ્ધ પૂરું થતા પછી આ હોદ્દા પરથી રાજીનામું આપી દીધું હતું. કેટલીક વખત તેના પ્રકાશ માટે કહેવાયા હોવા છતાં હેન્ડર્સ બુક્સ અહેવાલ હજુ પણ વર્ગીકરણ કરતી હતી. નેવિલ મેક્સવેલે આ યુદ્ધના કારણો પર લખ્યું છે. મોટાભાગે કાશ્મીરના મુદ્દે ઓગણીસો ને પાસઠમાં પાકિસ્તાન સાથે બીજી વાર સામ-સામે મુકાબલો થયો. પાકિસ્તાનના રાષ્ટ્રપતિ યુસુફ ખાને ઓગસ્ટ ઓગણીસો ને પાસઠમાં ઓપરેશન ઝીબ્રાબ્લાસ્ટ શરૂ કર્યું છે કર્યું હતું, જે દરમિયાન ઘણી પાકિસ્તાની અર્ધ લશ્કરી ટુકડીઓએ ધીમે ધીમે ભારત દ્વારા વહીવટી કાશ્મીરમાં ઘૂસણખોરી કરી હતી અને જમ્મુ અને કાશ્મીરમાં ભારત વિરુદ્ધ ઉશ્કેરાટ સળગાવવાનો પ્રયત્ન કરતી હતી. પાકિસ્તાની નેતાઓ માનતા હતા કે ભારત, જે હાલમાં વિનાશક સિનો-ઇન્ડિયન યુદ્ધમાં પુનઃપ્રાપ્તિ કરી રહી હતી, તે લશ્કરી પ્રધાન અને કાશ્મીરી બળવાખોરી સાથે હાથ ધરવામાં અક્ષમ રહેશે. જો કે આ ઓપરેશન મોટાભાગે અસફળ રહ્યું હતું, કારણ કે કાશ્મીરના લોકોએ આવા બળવા સામે થોડો જ સહયોગ આપ્યો અને ભારતે ઝડપભેર ઘૂસણખોરોને કાઢવા માટે સેનાને મોકલી આપી. શરૂઆતના પંદર દિવસ જ ભારતીય ભૂમિ સેનાના હુમલાએ બધા પાકિસ્તાની ઘૂસણખોરોને પાછા પાકિસ્તાન મોકલી આપ્યા. ઓપરેશન ઝીબ્રાબ્લાસ્ટની અસફળતા માર્ચ અને સરહદ સમગ્ર સરહદ પરથી ભારતીય ભૂમિ સેનાના આક્રમણની અપેક્ષાથી પાકિસ્તાને એક સપ્ટેમ્બર ઓપરેશન ગાર્ડ સ્લેમ શરૂ કર્યો. ભારતના છાબા જોડિયા વિસ્તારમાં પણ હુમલો કર્યો. ભારતીય ભૂમિ સેનાના પાકિસ્તાની સમગ્ર સરહદ પરથી તેના લાહોરને મુખ્ય નિશાન બનાવી મોટું પ્રતિ આક્રમણ કર્યું. ભારતીય ભૂમિ સેનાના પાકિસ્તાની સંરક્ષણ છેલ્લા પડાવને તોડવામાં હેરફેરના મુદ્દાઓને કારણે ઘણું મોડું થયું. આ સંઘર્ષ પાકિસ્તાની સેના માટે મોટાભાગે વિનાશકારી હતી. શરૂઆતમાં ભારતીય ભૂમિ સેનાને ઉત્તરી વિભાગમાં ઘણી મહત્વપૂર્ણ સફળતા મળી. લાંબા સમય માટે પાકિસ્તાની વિરુદ્ધ તોપમારો અને ગોળીબાર શરૂ કર્યા પછી.
પેલા ભાઈ ને કે હેઠો બે બહુ ઊંચો લાગે.
પરેશભાઈ રજા લઈ આવે. એક સાહેબ આવ્યા છે અમારે.
જમીન જવાનું છે, જમીન જવાનું છે.
પરેશભાઈ રજા લઈ આવે. એક સાહેબ આવ્યા.
હેલો મિત્રો, કેમ છે મિત્રો? નમસ્તે, મારું નામ છે Mahesh gujariya. તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર પણ કરજો. Thank you મિત્રો, આભાર. હવે આવા નવા વિડીયો આવતા રહેશે. જય હિન્દ, જય ભારત.